તો કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? તમારા બધાનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે યુટ્યુબ ચેનલના પ્લેટફોર્મ પર. તો વિદ્યા સહાયક ભરતી સ્પેશિયલ કચ્છ માટેનું પણ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે અને મિત્રો, જે મેરિટ છે કેટલા સુધી અટકી શકે છે એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો એની પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે કચ્છ ભરતી છે સ્પેશિયલ કચ્છ, એના માટેની જે બે હજાર પાંચસો જગ્યાઓ છે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ, તો એસસી કેટેગરીની અંદર છાછઠ જેટલું મેરિટ રહી શકે છે, જે છસો પચાસ નંબર સુધી એ ખાસ કરીને જે ઉમેદવાર મિત્રો છે એ આવી શકે છે. એના પછી મિત્રો, વાત કરીએ તો એસટી કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરીની અંદર પંચાવન જેટલું એમનું મેરિટ રહી શકે છે. અને બીજી વાત કરીએ તો ખાસ કરીને બસો પચાસી જેમનો નંબર છે, બસો પચાસી સુધી એ આવી પણ શકે છે. હવે મિત્રો, બીજી વાત છે કે એસઈબીસી કેટેગરી છે, તો એસઈબીસી જે કેટેગરીના ઉમેદવારો છે તો એમનું જે મેરિટ છે ચોસઠ કે છાસઠ રહી શકે છે. એસસી કેટેગરીનું જેટલું મેરિટ છે છાસઠ અથવા તો છાસઠ પોઈન્ટ સિત્તેર જેવું તો રહેવાનું જ છે. મિત્રો, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો પંચાવન રહી શકે છે. આ મેરિટનું એનાલિસિસ અમે કરેલું છે, જે કેનફોર્મ આ ઘી રહેશે એ માનું નહીં, આમ થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. હવે મિત્રો, ચેનલમાં નવો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.